ઘોડાની નાળ એટલે શું? ઘોડાના પગની અંદર લોખંડની નાળ નાખવામાં આવે છે. હવે આપણને એમ થાય કે ઘોડાની નાળ જ કેમ લગાવવાની? સાલું ગમે તે લોખંડનું પતરું લગાવી દઈએ ના ચાલે? ના ચાલે. ઘોડો જન્મ્યા પછી ક્યારે બેસતો નથી, સતત પૃથ્વી પર ઉભો રહે ઘોડો. અને એ સુવે ને તો પણ ઊભા ઊભા જ સુવે. સાહેબ, જાતવંત ઘોડા પચાસ પચાસ લાખ રૂપિયાના, બબ્બે કરોડના ને પાંચ પાંચ કરોડના આવે છે આજે. તો ઘોડો જન્મ્યા પછી બેસતો નથી અને એના પગની અંદર, એના પગમાં કંઈ વાગે નહીં એના માટે થઈને એક લોખંડની નાળ નાખવામાં આવે છે. હવે સતત પૃથ્વી ઉપર, સતત પૃથ્વી ઉપર ચાર પગ, સતત પૃથ્વી ઉપર ચાર પગ નાળની સાથે રહેવાથી પૃથ્વીની ઉપર યુ આકારની એક નિશાન પડી જાય છે. એ નિશાન ખરાબ વસ્તુઓ, બેડ એલિમેન્ટ્સ એનામાં ખેંચી લે છે. એટલા માટે તમારા ઘરની અંદર, ઘરના બારસા, ઘરની બહાર બારસાખ ઉપર યુ આકારમાં ઘોડાની નાળ લગાડવાથી તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની બલા આવતી નથી. જય.